પાટણ જિલ્લાના સમી તાલુકાના વરાણા ગામના બસ સ્ટેન્ડ નજીક નાના પુલ પર ત્રિપલ અકસ્માત સર્જાયો. એક પંચર થયેલું પિકઅપ ડાલુ રસ્તા પર ઊભું હતું. તે દરમિયાન પાછળથી આવતી એસટી બસે સામેના વાહનને માર્ગ આપવા ધીમી ગતિ કરી હતી. ચોલક્રિયા પ્રસંગે ઝીંઝુવાડા જતા પરિવારની ઇકો ગાડીએ પણ ગતિ ધીમી કરી હતી. આ સમયે પાછળથી આવેલી ટ્રકે ઇકો કારને ટક્કર મારતા ઇકો ગાડી એસટી બસ સાથે અથડાઈ. અકસ્માતમાં ઇકો ગાડીમાં સવાર પાંચ લોકોમાંથી ત્રણને સામાન્ય ઇજાઓ પહોંચી હતી. વિમળાબા ચંદુભાને માથા અને પગના ભાગે ગંભીર ઇજાઓ થતાં તેમને પાટણ ખસેડવામાં આવ્યા. હવુબા અજીતસિંહને ગુપ્ત ભાગે ગંભીર ઈજા થતાં રાધનપુરની ગંભીર ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. અકસ્માત બાદ ટ્રક ચાલક વાહન મૂકીને ફરાર થઈ ગયો હતો. ઘટનાને પગલે આસપાસના લોકો એકત્રિત થઈ ગયા હતા અને થોડા સમય માટે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. ઇકો ચાલક પનુભા વિસુભા વાઘેલાએ સમી પોલીસ મથકે ટ્રક ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.